નમસ્કાર મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે. કુંભ રાશિ કર્મના ત્રીજા અધ્યાયનો અંત અને આટલી વાતોનું ફળ બ્રહ્મદેવે લખેલી 11 અટલ વાતો બનવા જઈ રહી છે. અંત અને પ્રારંભ બંને થવાનો છે. કુંભ રાશિ આ માત્ર એક બદલાવ નથી, આ કર્મનો હિસાબ છે. કુંભ રાશિનું જીવન એટલે જવાબદારીઓ, સંયમ અને શાંત સંઘર્ષ. અન્ય લોકો જ્યાં હાર માને છે ત્યાં કુંભ રાશિના જાતકો અડગ ઊભા રહે છે. તે રડતા નથી, બૂમો પાડતા નથી, પરંતુ અંદરથી ઘણું બધું સહન કરતા હોય છે. છેલ્લા ઘણા વર્ષોથી કુંભ રાશિના જાતકોએ પ્રશ્ન પૂછવાનું બંધ કરી દીધું હતું. આ માત્ર મારી સાથે જ કેમ? હું જ હંમેશા સમજદાર કેમ? હું જ બધું કેમ સહન કરું? જવાબ ન મળ્યો, પણ માર્ગ બદલાયો નહીં. હવે તે સમય પૂરો થઈ રહ્યા છે. કર્મનો ત્રીજો અધ્યાય પૂર્ણ થઈ રહ્યા છે. આ તે તબક્કો છે જ્યાં બ્રહ્મદેવ માત્ર જોતા નથી, તેઓ નિર્ણય લે છે. આ સમયગાળામાં કેટલીક વસ્તુઓ તૂટશે, કેટલાક સંબંધો, કેટલીક ટેવો, કેટલીક ભ્રમ સમાપ્ત થશે, પરંતુ તે જ સમયે એક નવો જીવન આકાર લેશે. આ વિડિયો અંત સુધી જોવો મહત્વપૂર્ણ છે, કારણ કે છેલ્લો મુદ્દો તમને સમજાવશે કે તમારું દુઃખ વ્યર્થ ન હતું, તે એક તૈયારી હતી. 10 અટલ વાતો એક જીવનનો એક મોટો અધ્યાય કાયમ માટે બંધ થઈ જશે. કુંભ રાશિના જીવનમાં એક એવો સમય હતો જ્યાં દરેક દિવસ માત્ર પસાર કરવા જેવો લાગતો હતો. મનમાંથી આનંદ સમાપ્ત થઈ ગયા હતા, પરંતુ જવાબદારીઓ છૂટતી નહોતી. ઘણીવાર તમે પોતાને પૂછ્યું હશે, આ ક્યારે પૂરું થશે? હવે કર્મોનો ત્રીજો અધ્યાય સમાપ્ત થતા બ્રહ્મદેવે નક્કી કરેલો એક મોટો અધ્યાય સંપૂર્ણપણે બંધ થશે. આ અધ્યાય કોઈ એવો સંબંધ હોઈ શકે છે જ્યાં તમે ઘણું આપ્યું પણ કંઈ જ ન મળ્યું, અથવા એવી નોકરી જ્યાં મહેનત પ્રચંડ હતી પણ સન્માન નહોતું, અથવા સતત ચાલતો સંઘર્ષ જે બહારથી કોઈને દેખાતો નહોતો. આ અંત તમારા હાથે નહીં હોય, તે આપોઆપ થશે. પરિસ્થિતિ એવી બનશે કે જૂની વસ્તુને પકડી રાખવી અશક્ય થઈ જશે અને એકવાર તે અધ્યાય બંધ થઈ જાય તો તમને ખબર પડશે કે આ અંત શિક્ષા નહોતી, તે મુક્તિ હતી. જે લોકો તમારું મૂલ્ય ઓળખતા ન હોતા તેઓ દૂર થશે. કુંભ રાશિનો સ્વભાવ એવો હોય છે કે તે કોઈના માટે પણ ઊભા રહે છે. તે લોકોની મુશ્કેલીઓ પોતાના ખભા પર લે છે, પરંતુ દુર્ભાગ્ય એ છે કે આ જ ગુણનો ઘણા લોકોએ ગેરફાયદો ઉઠાવ્યો. ત્રીજો અધ્યાય સમાપ્ત થતાં એવા લોકોના નકાબ ઉતરશે. કેટલાક લોકો અચાનક બદલાઈ જશે, કેટલાક લોકો વિના કારણ દૂર જશે, કેટલાક લોકો તમારા પર જ દોષ નાખશે. આ બધું જોઈને શરૂઆતમાં તમને ખરાબ લાગશે, કારણ કે તમે પ્રામાણિક હતા, પણ પછી ધીમે ધીમે સમજાશે કે જે લોકો તમારું મૂલ્ય ઓળખતા ન હોતા તેમના વિના પણ તમારું જીવન ચાલી શકે છે.
આ બદલાવ એટલે શિક્ષા નહીં, આ નિયતિ દ્વારા કરવામાં આવેલો સ્વચ્છતાનો નિર્ણય છે. ત્રણ, આર્થિક જીવનમાં મોટો ટર્નિંગ પોઈન્ટ આવશે. કુંભ રાશિના જાતકોએ જીવનમાં ક્યારે મહેનતથી પીછેહટ કરી નથી, છતાં પૈસા હંમેશા હાથમાંથી સરકતા રહ્યા. એક તરફ આવક, બીજી તરફ જવાબદારીઓ, દેવું, ખર્ચ, ઘરની ચિંતા. ઘણીવાર એવું લાગ્યું કે આપણે કોના માટે કમાઈએ છીએ? હવે આ આર્થિક કર્મોનું ચક્ર બદલાવાનું શરૂ થશે. આ બદલાવ લોટરી જેવો અચાનક નહીં હોય, પણ તે ઊંડો પ્રભાવ પાડનારો હશે. ધીમે ધીમે પૈસાનો પ્રવાહ સ્થિર થશે, દેવાનો બોજ ઓછો થશે અને સૌથી મહત્વનું એટલે કે તમારી મહેનતનું સન્માન થવા લાગશે. આ ટર્નિંગ પોઈન્ટ કુંભ રાશિને શીખવશે કે હવે માત્ર કમાવાનું નથી, પણ બચાવવાનું અને પોતાના માટે વાપરવાનું છે. ચાર, આત્મસન્માન જાગૃત થશે અને તમે ના કહેતા શીખશો. અત્યાર સુધી કુંભ રાશિએ ઘણી વસ્તુઓ મન વિરુદ્ધ કરી. લોકોને દુઃખ ન પહોંચે તે માટે પોતાને દુઃખ પહોંચાડ્યું, ઝઘડો ટાળવા માટે અન્યાય સહન કર્યો. પણ હવે અંદરથી એક દ્રઢ અવાજ આવશે, બસ, હવે નહીં. તમે સ્પષ્ટ બોલવા લાગશો. જ્યાં આદર નહીં હોય ત્યાં ઊભા નહીં રહો. લોકોને ખુશ રાખવા માટે પોતાને ઓછા નહીં આંકશો. આ બદલાવ કેટલાક લોકોને ત્રાસદાયક લાગશે. તેઓ કહેશે કે તમે બદલાઈ ગયા, પણ સત્ય એ હશે કે તમે પોતાને શોધી લીધા છે. પાંચ, સ્વાસ્થ્ય પ્રત્યે ગંભીર જાગૃતિ આવશે. કુંભ રાશિએ આખી જિંદગી શરીરને મશીનની જેમ વાપર્યું. થાક, પીડા, ઊંઘનો અભાવ, બધું અવગણ્યું, કારણ કે જવાબદારીઓ મહત્વપૂર્ણ હતી. હવે શરીર સીધા ઇશારા આપવા લાગશે. આ ત્રાસ ડરાવવા માટે નથી, આ રોકવા માટે છે. તમે પોતાની તરફ ધ્યાન આપવાનું શરૂ કરશો. આહાર, ઊંઘ, માનસિક શાંતિનું મહત્વ સમજાશે અને ધીમે ધીમે અનુભવાશે કે પોતાની કાળજી લેવી સ્વાર્થ નથી, તે જરૂરિયાત છે. ગુપ્ત વાત કે છુપાયેલું સત્ય અચાનક સામે આવશે. કુંભ રાશિના જીવનમાં કેટલીક વસ્તુઓ એવી હતી જે મનને ખટકતી હતી, પણ પુરાવો ન હતો. કોઈ વ્યક્તિના વર્તનમાં બદલાવ, કોઈ સંબંધનું ઠંડુ પાડવું અથવા ક્યાંક કંઈક છુપાવવામાં આવી રહ્યું છે તેવી લાગણી. કર્મોનો ત્રીજો અધ્યાય સમાપ્ત થતાં આ બધું જાહેર થશે. તે સત્ય સાંભળીને શરૂઆતમાં આઘાત લાગશે, કારણ કે તેના પર વિશ્વાસ હતો ત્યાંથી જ છેતરપિંડી સામે આવી શકે છે. પણ યાદ રાખો, આ સત્ય તમને તોડવા માટે નહીં, પણ આંખો ખોલવા માટે આવવાનું છે. જે છુપાયેલું હતું તે જાહેર થવું આગળની મુસાફરી માટે જરૂરી હતું. સાત, અધ્યાત્મ તરફ આકર્ષણ વધશે અને મન શાંતિની શોધ કરશે. કુંભ રાશિના જાતકો હંમેશા વ્યવહાર સારો હોય છે. તે ભાવનાઓ કરતાં કર્તવ્યને મહત્વ આપે છે. પરંતુ આ તબક્કે કંઈક બદલાય છે. તમને એકાંત જોઈશે, ભીડમાં હોવા છતાં શાંતિ શોધવાનું મન થશે.
ભગવાન, નિયતિ, કર્મ, આત્મા આ વિષયો પર વિચાર વધશે. આ બદલાવ બહારથી દેખાશે નહીં, પણ અંદરથી ખૂબ ઊંડો હશે. તમે દેખાડાની શ્રદ્ધા કરતાં અનુભવની શ્રદ્ધા તરફ જશો અને ધીમે ધીમે જાણ થશે કે શાંતિ બહાર નથી, તે અંદર મળે છે. આ એક નવી જવાબદારી આવશે, પણ આ વખતે તે બોજ નહીં લાગે. કુંભ રાશિનું જીવન એટલે જવાબદારીઓની યાદી. પણ અત્યાર સુધી તે જવાબદારીઓ તમે થાકેલા મનથી ઉપાડી હતી. હવે આવનારી જવાબદારી અલગ હશે. તે તમારા પર લાદેલી નહીં હોય, તે તમારા પર વિશ્વાસ મૂકીને આપેલી હશે. કુટુંબમાં, કામના સ્થળે અથવા સમાજમાં તમારું સ્થાન વધુ મજબૂત થશે. લોકો તમારો અભિપ્રાય પૂછશે, નિર્ણય માન્ય કરશે. આ જવાબદારી તમને નમાવશે નહીં, તે તમને ઊંચા કરશે. નવ કર્મનું ફળ મોડું કેમ ન મળે, પણ અત્યંત ન્યાયપૂર્ણ મળશે. કુંભ રાશિએ જીવનમાં ઘણીવાર પોતાનું નુકસાન સહન કર્યું, પણ ખોટો માર્ગ સ્વીકાર્યો નહીં. જૂઠું બોલીને ફાયદો ન લીધો, કોઈનો વિશ્વાસ તોડ્યો નહીં. એટલે જ શનિ મોડું કરે છે, પણ ભૂલતો નથી. હવે દરેક સહનશીલતાનો, દરેક આંસુનો, દરેક બલિદાનનો હિસાબ સંપૂર્ણ થવાનો છે. આ ન્યાય શોરમાં નહીં થાય, તે શાંતિથી પણ દ્રઢતાથી થશે. અને એક દિવસ તમને પાછળ વળીને જોશો ત્યારે કહેશો, મોડું થયું, પણ યોગ્ય જ થયું. અંત અને પ્રારંભ એક જ સમયે થશે. જીવનની દિશા બદલશે. આ ત્રીજા અધ્યાયનો અંત નથી, આ એક અલગ જીવનની શરૂઆત છે. એક વસ્તુ સંપૂર્ણપણે સમાપ્ત થશે. તેની સાથે જોડાયેલી યાદો, દર શંકાઓ પાછળ રહી જશે અને તે જ સમયે એક નવો માર્ગ ખુલશે. આ નવો માર્ગ શરૂઆતમાં અસ્પષ્ટ હશે, સંપૂર્ણ ચિત્ર દેખાશે નહીં, પણ અંદરથી એક વિશ્વાસ નિર્માણ થશે: હવે હું ખોટી જગ્યાએ નથી. આ અંત અને પ્રારંભ એક જ ક્ષણે થવાનો છે અને આ જ ક્ષણે કુંભ રાશિની સાચી મુસાફરી શરૂ થશે. કુંભ રાશિ હવે સંઘર્ષ સમાપ્ત થાય છે અને પોતાનો સમય શરૂ થાય છે. કર્મોનો ત્રીજો અધ્યાય સમાપ્ત થાય છે. એટલે બધું સમાપ્ત થઈ ગયું એવું નથી, ઉલટું અહીંથી સાચી મુસાફરી શરૂ થાય છે. અત્યાર સુધી કુંભ રાશિ માત્ર કર્તવ્ય નિભાવતી હતી, હવે તે પોતાના માટે જીવતા શીખશે. અત્યાર સુધી તે અન્ય લોકો માટે મજબૂત હતી, હવે તે પોતાના માટે મજબૂત બનશે. જે સમાપ્ત થયું તે જરૂરી હતું, જે દૂર ગયું તે અવરોધ હતો અને જે આવવાનું છે તે તમારા જ સ્તરનું છે. આ સમયગાળો તમને બદલશે નહીં, આ સમયગાળો તમને જાહેર કરશે. તમારી સાચી તાકાત, તમારી સાચી દિશા, તમારું સાચું સ્થાન. જો તમે અહીં સુધી સાંભળ્યું હોય તો સમજો કે આ સંદેશ સંયોગ નથી. બ્રહ્મદેવે તમને અહીં રોકીને કહેવાનું નક્કી કર્યું છે કે હવે અંત થયો છે અને હવે શરૂઆત તમારી શરતો પર થવાની છે.
મિત્રો, અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો, જેથી રાશિફળની અવનવી માહિતી તમને મળતી રહે. અને હા મિત્રો, કોમેન્ટમાં તમારી રાશિનું નામ જરૂરથી લખો, જેથી અમારો ઉત્સાહ જળવાઈ રહે.